ગુરુવાર દત્તાત્રેય ભગવાન વ્રત કથા. જય શ્રી દત્તાત્રેય ભગવાન. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના અમારા katha studio channel પર. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ગુરુવાર દત્તાત્રેય ભગવાનનું વ્રત અને તેની અદ્ભુત કથા. જો તમે પણ દર ગુરુવારે આ વ્રત કરશો તો જીવનમાંથી ગરીબી, દુઃખો અને અવરોધો દૂર થઈ જશે. ચાલો શરૂ કરીએ દત્તાત્રેય ભગવાનની પવિત્ર કથા. વ્રતનું મહત્વ અને વિધિ. ગુરુવારનો દિવસ દત્તાત્રેય ભગવાનને અતિ પ્રિય છે. દત્તાત્રેયજી ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના સંયુક્ત અવતાર છે. જે ભક્ત ગુરુવારે ઉપવાસ રાખીને દત્તાત્રેયજીની ઉપાસના કરે છે તેને જ્ઞાન, વિદ્યા, સંતાન સુખ, ધન સંપત્તિ અને જીવનમાં સુખ શાંતિ મળે છે. વ્રત કરવાની વિધિ ખૂબ સરળ છે. વહેલી સવારે સ્નાન કરીને પીળા કપડાં પહેરો, દત્તાત્રેય ભગવાનની પ્રતિમા કે ચિત્રની પૂજા કરો, પીળા ફૂલ, ચણાની દાળ અને ફળો અર્પણ કરો અને મંત્ર બોલો, ઓમ શ્રી દત્તાત્રેયાય નમઃ, ઓછામાં ઓછા એકસો આઠ વાર. સાંજે દીવો પ્રગટાવો અને ભગવાનની આરતી કરીને વ્રતકથા સાંભળો. વ્રતકથા. હવે સાંભળો ગુરુવારની પવિત્ર કથા. એક વખત એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. તેઓ બહુ ગરીબ હતા, પણ તેમ છતાં ભગવાન દત્તાત્રેયમાં અખૂટ શ્રદ્ધા રાખતા. દર ગુરુવારે તેઓ ઉપવાસ કરતા, પૂજા કરતા અને જે થોડી વસ્તુઓ ઘરે હોય તેનાથી ભગવાનને નૈવેદ્ય અર્પણ કરતા. એક દિવસ ભગવાન દત્તાત્રેય વૃદ્ધ સાધુના સ્વરૂપમાં તેમના ઘેર આવ્યા. બ્રાહ્મણ દંપતીએ ખૂબ પ્રેમથી તેમનો આવકાર કર્યું, પાણી પીવડાવ્યું અને ઘરમાં જે થોડું જ ખાવાનું હતું તે પણ તેમને અર્પણ કરી દીધું. સાધુ સ્વરૂપે આવેલા ભગવાન ખૂબ પ્રસન્ન થયા. તેમણે આશીર્વાદ આપ્યો, હે પુત્ર, આજથી તારા ઘરમાં કદી અન્નધનનો અભાવ નહીં રહે, તું હંમેશા સુખી અને સમૃદ્ધિ પામશે. એવા બોલીને સાધુ અદૃશ્ય થઈ ગયા. પછી ખબર પડી કે તેઓ સ્વયં દત્તાત્રેય ભગવાન હતા. થોડા જ સમયમાં તેમના ઘરમાં ગરીબી દૂર થઈ ગઈ, ધન સંપત્તિનો વાસ થયો અને આખું કુટુંબ સુખ શાંતિથી જીવન જીવવા લાગ્યું. આ વ્રત કરવાથી ઘણા ફળ મળે છે. જે કોઈ ભક્તિપૂર્વક ગુરુવારનું દત્તાત્રેય વ્રત કરે છે અને આ કથા સાંભળે છે તેમના બધા દુઃખો દૂર થાય છે, જીવનમાં જ્ઞાન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. તો મિત્રો, આજની દત્તાત્રેય ભગવાનની કથા તમને કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટમાં જય દત્તાત્રેય લખજો અને વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી દત્તાત્રેય ભગવાન.